લોકસભાની ચૂંટણીના ઉમેદવારી પત્રોનું વિતરણ અને ભરાયેલા ઉમેદવારી પત્રો પરત સ્વીકારવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે Sabarkantha લોકસભા ભાજપ ઉમેદવાર પોતાનું નામાંકન પત્ર ભર્યું. લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીના પડધમ વાગી ગયા છે, ત્યારે ઉમેદવારો પોતાની જીત માટે ઉમેદવારી પત્ર ભરશે. ત્યારે Sabarkantha લોકસભા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ ફોર્મ ભરવાના કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ઉમેદવારી પત્ર ભરતા અગાઉ યાત્રાધામ શામળાજી પહોંચ્યા હતા અને તેમને ભગવાન શામળિયાના આશીર્વાદ લીધા હતા. શામળાજી મંદિર ટ્રસ્ટના વાઇસ ચેરમેન રણવીરસિંહે એમનું સ્વાગત કર્યું હતું. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર પણ ત્યાં હાજર રહ્યા હતા. તે સાથે શોભનાબેને લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખ કરતા વધુ મતે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેઓ બાર વાગીને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં હિંમતનગર ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા અગાઉ હિંમતનગર વૈશાલી ગ્રાઉન્ડમાં જાહેર સભા યોજાઈ હતી. ત્યાંથી વાજતે ગાજતે શહેરના વિવિધ વિસ્તારોમાં થઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને અને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. Sabarkantha લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પણ મંગળવારે બપોરે ઉમેદવારી પત્ર ભર્યું. તે અગાઉ તેઓ અશોક વાટિકા ખાતે ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યા બાદ ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા.
આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે સોળ ચાર ચોવીસના રોજ હું શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા ફોર્મ ભરવા જઈ રહી છું, મારું નામાંકન દાખલ કરવા જઈ રહી છું.
લોગો નીચે રાખો થોડો.
તો સૌ અમારી જનતા, મારા મતદારો અને મારા સંગઠનના હોદ્દેદારો અને તમામ ધારાસભ્યો મારી સાથે રહીને મને આશીર્વચન આપે અને મારા સાથે મારા નામાંકનમાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું.
કટ.
સૌની પાસે એવી આશા રાખું છું કે ખૂબ મોટી સંખ્યામાં સૌ મોદી પરિવાર, અરવલ્લી અને Sabarkantha જિલ્લાનો મોદી પરિવાર મારી સાથે રહે અને મને આશીર્વાદ આપે. આજે હું ઘરેથી નીકળી ત્યારે મારા કુળદેવી મા આશાપુરા માતાના તથા વડીલોના અને ભૂદેવોના આશીર્વાદ લઈને, આજે શામળિયા ભગવાનના દર્શન કરીને હું એમના આશીર્વાદ લઈને મારું નામાંકન દાખલ કરવા જઈ રહી છું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા હાઈકમાન્ડને જે Sabarkantha લોકસભાના ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયાની પસંદગી થઈ છે, ત્યારે આજ રોજ તેઓ શ્રી ભગવાન શામળિયાના દર્શન કરીને, ભગવાન શામળિયાના આશીર્વાદ લઈને પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. અમે બધા સૌ એમની સાથે છીએ અને આ વખતે અમારા સી આર પાટીલ જે અમને લક્ષ્યાંક આપ્યું છે પાર્ટી પ્રમુખે કે પાંચ લાખની લીડથી આ સીટ જીતવાની છે, તો મને પૂરો વિશ્વાસ છે કે પાંચ લાખથી ઉપરની લીડથી અમે જીતીશું.